હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું પાટણનું પ્રખ્યાત થોડું તીખું અને સ્વાદમાં ચટપટું એવું શીંગ ભજીયાનું શાક. તો આ ઉનાળાની સિઝનમાં જ્યારે ઘરમાં કોઈ શાક ન હોય અને કંઈક તીખું અને ચટપટું ટેસ્ટી એવું ખાવાનું મન થાય ત્યારે ફક્ત દસ જ મિનિટમાં તમે આ ટેસ્ટી શાક બનાવીને તૈયાર કરી શકો છો. તો હું છું નિરાલી અને Nirali's Kitchenમાં તમારું સ્વાગત છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો શીંગ ભુજિયાનું ચટપટું શાક બનાવવા માટે એક પેનમાં ચાર મોટી ચમચી જેટલું તેલ ગરમ કરી લઈએ. હવે તેલ ગરમ થાય એટલે એમાં હાફ ટીસ્પૂન જીરું ઉમેરી લઈએ અને એક પિંચ જેટલી હિંગ ઉમેરી લઈએ. અને હવે જીરું ક્રેકલ થાય ને એટલે તરત જ આપણે એમાં અડધા કપ જેટલી ઝીણી સમારેલી ડુંગળી ઉમેરવાની છે. તો ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ કરીને આપણે ડુંગળીને ફક્ત થોડી ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી સાંતળવાની છે. લગભગ બેથી ત્રણ જ મિનિટમાં ડુંગળી આપણી સંતળાઈ ગઈ છે અને આ રીતની ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે. ત્યારે આ સ્ટેજ પર આપણે લસણની પાંચથી છ નંગ કડીને ફાઇન ચોપ કરીને ઉમેરી લેવાની છે અને એને પણ સારી રીતે સાંતળી લઈએ. અને હવે ગેસની ફ્લેમ સ્લો રાખી લસણ સંતળાય છે ત્યાં સુધી શાકમાં એડ કરવા માટે પેસ્ટ બનાવી લઈએ. તો એના માટે હાફ ટીસ્પૂન જેટલો હળદર પાવડર, એક ટેબલ સ્પૂન લાલ કાશ્મીરી મરચું, એક ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, સાથે જ એક ટીસ્પૂન જેટલો કિચન કિંગ મસાલો અને એક ટેબલ સ્પૂન જેટલી કસૂરી મેથી ઉમેરીશું. અને હવે શાકના ટેસ્ટને બેલેન્સ કરવા માટે એક ટેબલ સ્પૂન જેટલો ગોળ ઉમેરીએ. અને હવે બસ એમાં થોડું પાણી ઉમેરીને બધા જ મસાલાને એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ. સિંગ ભજીયા એકદમ સરસ ટેસ્ટી અને તીખા મસાલેદાર હોય છે, તેમાં વધારે પડતા મસાલા એડ કરવાની જરૂર નહીં પડે. ફ્રેન્ડ્સ, કિચન કિંગ મસાલાથી શાકનો સ્વાદ એકદમ સરસ આવે છે અને આ રીતે પાણીમાં મસાલા મિક્સ કરીને ઉમેરવાથી મસાલાને તેલમાં સાંતળતી વખતે મસાલા બિલકુલ બળે નહીં. મસાલા પેસ્ટ આપણી અત્યારે તૈયાર થઈ ગઈ છે. બીજી બાજુ આપણે જોઈએ તો લસણ પણ એકદમ સરસ સંતળાઈ ગયું છે. ત્યારે હવે તૈયાર કરેલી મસાલા પેસ્ટને એમાં ઉમેરી લઈએ. અને હવે ગેસની સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર મસાલાને આપણે એકદમ સારી રીતે સાંતળી લઈએ. તો લગભગ બેથી ત્રણ મિનિટ જેવો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો સાઇડ્સ પરથી આ રીતે થોડુંક તેલ છૂટું પડવા લાગ્યું છે, મીન્સ કે મસાલા આપણા એકદમ સરસ સંતળાઈ ગયા છે. તો જ્યારે આ રીતનું તેલ છૂટું પડે ને ત્યારે એમાં એક મોટા ટામેટાની ગ્રેવી કરીને એમાં ઉમેરી લેવાની છે. સાથે જ ટામેટાની ગ્રેવી એકદમ ફટાફટ કૂક થઈ જાય એના માટે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈએ અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈએ. ટામેટાની આ રીતે ગ્રેવી કરીને શાકમાં ઉમેરવાથી શાકનો રસો એકદમ સરસ ઘટ્ટ બને છે અને શાક ખાવામાં પણ એકદમ ટેસ્ટી લાગે છે. ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ જ રાખવાની છે. તો લગભગ બેથી ત્રણ જ મિનિટમાં ટામેટાની ગ્રેવી પણ સરસ સંતળાઈ ગઈ છે અને આ રીતનું તેલ છૂટું પડી ગયું છે. ત્યારે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી લઈએ અને એમાં એક વાટકી જેટલી છાશ ઉમેરી લઈએ.
છાશ ઉમેરવાથી શાકનો રસો એકદમ સરસ બનશે. ખાસ તમારે છાશ ઉમેરતી વખતે ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે અને સતત હલાવતા રહેવાનું છે, જેથી છાશ ફાટી જવાનો ભય ના રહે. તમે જોઈ શકો છો કે લગભગ બેથી ત્રણ જ મિનિટમાં શાકની ગ્રેવી એકદમ સરસ ઉકળવા માંડી છે. ત્યારે આ સ્ટેજ પર આપણે એમાં શીંગ ભજીયા ઉમેરવાના છે. તો અત્યારે મેં નાની સાઇઝનું દસ રૂપિયાવાળું બાલાજીનું શીંગ ભુજિયાનું પેકેટ ઉમેર્યું છે. હવે શીંગ ભુજિયાને ગ્રેવીમાં સારી રીતે મિક્સ કરી લેવાના છે અને હવે સારી રીતે મિક્સ થઈ જાય ને એટલે ઢાંકણ ઢાંકીને ગેસની સ્લો ફ્લેમ પર પાંચથી સાત મિનિટ માટે કૂક કરી લઈએ. તો આ રીતે પાણીની જગ્યાએ શાકમાં છાશ ઉમેરવાથી શાકનો સ્વાદ એકદમ સરસ આવે છે. હવે પાંચથી છ મિનિટ પછી આપણે ઢાંકણ ખોલી લઈએ. તો તમે જોઈ શકો છો રસો પહેલાં કરતાં થોડોક થીક થઈ ગયો છે. સિંગ ભુજિયા પણ એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે અને શાકના રસા સાથે એકદમ સરસ મિક્સ થઈ ગયા છે. શાકનો રસો હજુ થોડુંક ઠંડુ થશે એટલે વધારે ઘટ્ટ થશે, એટલે વધારે ઉકાળવાની જરૂર નથી. અહીં શાકને જ્યારે આપણે સર્વ કરવાનું હોય ત્યારે સિંગ ભુજિયા ઉમેરવાના છે, જેથી શાકના રસાને ભુજિયા એકદમ સરસ એબ્ઝોર્વ કરી લે અને તે શાક સાથે એકદમ સારી રીતે ભળી જાય. હવે આપણે ગેસને બંધ કરી દઈએ અને ઉપરથી થોડા ઝીણા સમારેલા ધાણા ઉમેરી દઈએ. તો ફ્રેન્ડ્સ, તમે જોયું ને કે ફક્ત દસ જ મિનિટમાં થોડું તીખું, ટેસ્ટી અને ચટપટું એવું શીંગ ભુજિયાનું શાક બનીને તૈયાર થઈ ગયું. તો ફ્રેન્ડ્સ, ઉનાળાની આ સિઝનમાં શાકભાજી ઓછા મળતા હોય છે અને સાંજે ડિનરમાં શું બનાવવું એવો પ્રશ્ન દરેક ગૃહિણીને થતો હોય છે, અથવા તો અચાનક જ્યારે ઘરમાં કોઈ મહેમાન આવે ત્યારે તમે ફટાફટ ફક્ત દસ જ મિનિટમાં આ શાક બનાવીને સર્વ કરી શકો છો. તો એકવાર ચોક્કસથી બનાવજો અને રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો. સાથે જ આવી નવી નવી રેસીપી યુટ્યુબ પર જોવા માટે મારી ચેનલ Nirali's Kitchenને સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પર જોવા માટે અમારા ફેસબુક પેજને ફોલો કરજો. તો ફરી મળીશું એક આવી જ નવી અને ઉપયોગી રેસીપી સાથે. આવજો.